રાજ્યમાં હાલ કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે હવામાન વિભાગે ગુજરાતના છૂટાછવાયા સ્થળો પર આગામી સાત દિવસમાં વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. હાલ ગુજરાતની બાજુમાં ચાર સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યા છે, ત્યારે આજથી સાત દિવસ સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ઉત્તર ભારતના કેટલાક ભાગોમાં સામાન્ય વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. રામાશ્રય યાદવે જણાવેલી આગાહી પ્રમાણે cyclonic circulation north east Arabian સીમાં બન્યું છે, જેની અસરને કારણે પહેલા દિવસે વરસાદ વરસવાની આગાહી છે. આની અસર ગુજરાત કાંઠાની આસપાસ રહેશે, જેના કારણે ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં હળવો વરસાદ થશે. આજે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ, મહીસાગર, ડાંગ, નવસારી, વલસાડ, દાદરાનગર હવેલીમાં વરસાદ થશે. પાંચમા દિવસે ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં વરસાદ થવાની આગાહી આપવામાં આવી છે, જ્યારે સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરમાં વરસાદની શક્યતા છે.